આજે તો જંગલમાં ભેંસ્યું સારવા ગયા અને આવ્યો ફૂલ વરસાદ. અને પછી તો આપણે મકાઈના ડોડાનો જોરદાર પ્રોગ્રામ કર્યો અને મકાઈના ડોડા શેકીને ખાધા હો વરસાદના, બહુ મજા આવી ગઈ.
તો હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? આપણે મજામાં તો મજામાં જ રહેવાનું હોય. આજે લાકડી લઈને આપણે બ્લોગની શરૂઆત કરી છે. કેમ ખબર? આપણે આયા હવે ઢોર સારવા, એટલે અહીંથી જ બ્લોગની શરૂઆત કરી દીધી છે. મસ્ત મજાના આપણા ઢોર સારવા આયા હવે, પણ ઢોર સરીને શું કરે ખબર? જો કાંક સરે છે, કાંક પાણીમાં. તો મિત્રો થોડીક વાર પછી હંધાઈને બેસવા દીધા પાણીમાં, તો હંધાઈએ પાણીમાં બેસી લીધું ને હવે હે ને હંધાઈને લઈને યુ જવું. હી હી આને હે ને પાછા રેઢા રે નહીં, એટલે ઉપાડી લ્યો વાડી કરી. હાલો હાલો ઊભા થઈ ગયા હવે. અને હવે હે ને જવા દેવા હે આપણે, આમ બાંધવા હે સાઈ. હવે એને આ બપોર થયો ને તડકાના આમાં નામાં નકર પડ્યા રે, સરતા નથી. એટલે હવે એને આપણે હવે હે ને ઢોર લઈને નીકળી જવું છે, આમ બાંધી દેવા છે અને વાડી છે. હાલો જો આપણે પાછા લુગડા બદલી ગયા, આમ પહેર્યો રેનકોટ, કેમ કે વરસાદ આવી ગયો જોરદાર. અને અત્યારે જોવો તમે પાણી કેટલું પાછળ દેખાતું જશે આપણે. જોરદાર વરસાદ આવી ગયો અને પછી આપણે કઈ બતાવ્યું નહીં, વાડી ગયા તા પાછું પાણી હે ને આવ્યા કે ધરાવનું જાતું હતું. અત્યારે પાણી એમ જોવો કેટલું જાય ફરતું. આ તો ખાલી અહીંયા જ છે, બાકી નદીએ જોવા જાય કેટલું. આ તો એમનેમ ઢોરાઓમાં ઉપર આવતું હોય, એમનેમ આપણે જાય જોવો કેવડું પાણી જાય, એમનેમ પાણી જાય. અને આપણે ઢોર આમ મૂક્યા છે પાછળ છે, એટલે આ બાજુ જોવા આયા તો અવાજ આવતો ને પાણી કેટલું જાય જોઈ લેવી. તો આપણે જો પાણી જોરદાર જાતું હતું, પાણી બંધ થયું ને હવે એને આ બાજુ જોઈ છે ને જોરદાર લોકેશન છે ને. અમારા મહેમાન આયા ત્યાં એને ફરવા લઈ આવ્યા, જોરદાર લોકેશન. કેમ રાહુલભાઈ? તો એને જો આપણે આ બાજુ છે જોરદાર લોકેશન, તે આ બાજુ ફરવા આયા તો રખડવી હેવી આપણે જંગલમાં. આઈનું જંગલ છે, નાનું એવું જંગલ જેવું વિસ્તાર લાગે છે. તો એને મોજ કરવી વરસાદની. જો આ જો આમાં doda ઘણાય થઈ ગયા છે, તમે જો આ જોરદાર doda છે. આપણે આમાં દાણા જોઈએ ને તો દાણા જોરદાર થાય. પણ બતાડું પેલા આઈના ડેમો બતાડી દઉં. જો આ સાઈલ ઉતારીને આપણે પાછું પેક કરી દઉં. તમે જોવો આમાં હવે જો દાણા કેટલા જોરદાર થઈ ગયા છે. તો આ રીતના જોરદાર દાણાવાળા doda છે, તો આ પાછું પેક કરી દેવી આમાં, એટલે વાંધો ન આવે. અને લઈ લેવી ડોડો છે જોરદાર.
આપણે હે ને જો જોરદાર ડોડા હે, જોઈ જુઓ તમે કેવડા થઈ ગયા ડોડા, જોરદાર દાણા હે ને, જોઈ લેવાનો ડેમો આપણે, જોરદાર દાણા હોય. તો એક ઠેલી આખી ભરી લીધી છે, જો આ હાથમાં રે આખી ઠેલી ભરી, એમાં વજન ઘણો થઈ ગયો છે. તો આપણે વાડી આવીને જો આ doda અહીંયા ઠલવી દીધા અને આ બધા ફોલવી હેવી સ્ટાઇલ ઉતારવી. જોવો તમે doda એક નંબર. આપણે હમણાં મસ્તના શેકવી, જોરદાર ભડકો કરવી અને જો આ સાયલું હંધાઈની ઉતારી નાખવી તો હે ને મસ્ત આપણે સાયલું અહીં એક ઠેકાણ ઉતારી નાખવી ને.
લાવો આ બાજુ લાવો.
તો હાલો આપણે આજ કરી નાખ્યું ડોડાની પાલટી. તો હંધાઈ ફોલીને કમ્પ્લીટ થઈ ગયા, હવે શેકી નાખવી. તો આપણે નાખી દેવી થોડાક આ બાજુ.
આમ નાખી આમ નીંદુ ને છૂટવાડે છે.
તો હાલો આપણે જો ઈંધણા ભેગા કરવા મળ્યા આવી અહીંયા હે ને આપણે doda શેકવાના.
સ્વાદ લેવાનો હે કે નહીં? એ નથી જોતો.
તો ઈંધણા અહીંયા ભાંગવી, આ ક્યાંય લાંબા હે.
હાલો doda ખાવા બધા.
જો એને ઓલું મોટું. તો હાલો આપણે હે ને ભડકો કરી વાળ્યો હે જોરદાર. વરસાદ નું આમ પલ્લી ગયું પણ જગતું નતું, તોય આપણે માન માન કરીને આમ જેગવી વાળ્યું ને જો આ તપતા જાય ને એ રીતે હંધું જગતું જાય તો હંધું જગી જાય. અને doda આવી રહ્યા તો હમણાં શેકવી, હવે પછી જોરદાર આ ભઠ્ઠો થાય. એટલે
નાખ નાખ એટલે ઉપડે હરખું. હવા માર હરખાઈ.
જો એમ કરી કરીને
પવન ઉડાડી ઉડાડીને બાળ કરી વાળીને અત્યારે જો હંધાઈ આપણે અહીં છે, આપણે આપણા અમારા કાકાની હંધાઈ ના હંધાઈ જો આપણે અમારા ઘરના હંધાઈ આજ ભેગા થઈ તો હંધાઈ થઈને ડોડાનો પ્રોગ્રામ કર્યો હોય. તો જોરદાર દેતવા થઈ ગયો. અને આપણે જો રાહુલભાઈ એને doda નાખે એટલે એને જોરદાર આમાં દેતવામાં ચડશે doda. તો આપણે જો doda હે ને હંધાઈ શેકાય છે ને, પણ આમાં પવન નાખવો પડે છે થોડોક, આ પેરણથી જો પવન ઉડાડે છે.
આમાં નાખી દો ને ખાલા એમાં.
તો હવે હે ને આપણે હંધાઈ doda આમાં નાખી દીધા અને જો આમાં પવન ને એવું નાખવું પડે ને વાળવા હે ને હંધાઈને રહેવું પડે, નકર બળી જાય છે.
આ વચમાં જરાક માથ જ નથી રહેતું.
એટલે હે ને જો આ હંધાઈ આપણે આમ ફરતા બેહી ગયા હે લાકડીઓ લઈ લઈને અને હંધાઈ વાળતા રહેવા પડે, નકર પછી બળી જાય આમાં doda. એટલે આપણે હે ને હંધાઈ વાળવા મળ્યા હે ને પવન પણ નાખવાનો ચાલુ છે, એટલે જોરદાર doda સડી જાય.
હા હા હા
ઓર તેજ, ઓર તેજ.
આ થાય ને
આપણે જો આ ડોડા હે ને હવે જોરદાર થાય. આમ જો ભઠ્ઠામાં હે ને ફૂલ ભઠ્ઠો હવે જ થયો હે, તો આ હંધાય વાળતા જ આવી હેવી. આપણે આમ જોવો હવે આ જોરદાર સડે છે, તમે જોવો આ આજ ખાવાના હારા લાગશે. આ ડોડા જ ખાવામાં મજા આવશે.
એક બાજુ ઓલો થઈ ગયો ને એક બાજુ.
તો આપણે જો ડોડા શેકી વાળા કેટલા ને જો આ એક કોઈ થોડોક ઓલો થઈ ગયો ને એક કોઈ વધુ સડી ગયો, એક કોઈ ઓછો ને હંધાય હવે ખાવા બેસી ગયા એવી ડોડા શેકેલા અને થોડાક હજી શેકે હે એ મારા બા વાળે હે. અને એમાં હંધાય જો આ બસ ખાવા મળ્યા, અહીંયા હંધાય ખાવા મળ્યા હે. જો આ મીઠું ને લીંબુ ને મરચું ને હંધાય જો આમાં જોરદાર સોપડીને પછી ખાવાનું ચાલુ છે હંધાઈને. કેવોક લાગ્યો વિશાલભાઈ?
બહુ મજા આવી, બહુ મજા આવી ભાઈ.
કેવોક મજા આવે છે ને?
અરે આના જેવી મજા ન આવે કઈ.
તો આપણે આ ખાવી, આ હે ને અહીંયા શેકીને ખાવાની જ મજા આવે. બાકી ગેસ ઉપર શેકીને આપણે સિટીમાં રહેતા હોય ના ખાવી એ નો મજા આવે, અહીંયા અલગ જ મજા આવે નહીં રાહુલભાઈ?
હા, ડોડા ખાવા હોય તો અહીંયા જો ભાઈ, ગામડા જેવી મજા ન આવે.
હા, તો આપણે શેકીને જોરદાર. તો હાલો આપણે હે ને ખાવા મળવી.
મહેનત થોડીક થાય પણ આવે મજા.
હમ મહેનત કરવી જ પડે, આપણે કેટલી મહેનત કરી પણ બહુ મજા આવે, જોરદાર લાગે ખાવાના, મીઠાઈ સારા લાગે.
શું કહેવાનું થાય ભાઈ? બહુ મજા આવે ભાઈ, બહુ મીઠા.
તો આપણે જો ડોડા ખાવાની શરૂઆત કરી, કાચી આવી ગયા. કાચી આમ દેખાડો ડોડા કેવાક લાગે છે જો એ.
કેવા અસલ હે ને, મસ્તી નો હે લે.
હમ તો હા, તો ખાવા મળો આપણે અસલ આપણે ડાયરેક્ટ આમ ખાવા મળે, દાણા નથી.
સાકરભાઈ કેવા લાગે છે?
હવે એક તો જરાક ગરમ લાગતો ને એમાં જરાક તીખ લાગે એટલે પૂરી ગરમ લાગે.
તો આપણે જો ડોડા ખાવી યાર તો ખાઈ ગયા ને થોડુંક બાકી છે તો ખાવી. અને અત્યારે જો અમારે બધા આવી ગયા છે અને કેવી મજા આવી બધાને ખાવાની,
મજા બહુ આવી હો.
તો બહુ મજા આવી હંધાઈને. જો હંધાઈ ખાય જ છે ને થોડાક છે શેકવાના, એ શેકાય છે અને લાઈવ ખાતા જાય છે ગરમા ગરમ ડોડા.
વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.